જુદા જુદા વિસ્તારોમાં શોભાયાત્રાઓ, પૂજા આરતી, ભંડારા એવા કાર્યક્રમોનું આયોજન છે. તો મુખ્યત્વે આ વિસ્તારમાં જે શોભાયાત્રા નીકળે છે, આના સુરક્ષા અનુસંધાને એના આયોજકો સાથે વિસ્તૃત ચર્ચા કરી છે અને કેવી રીતે ધાર્મિક માહોલમાં શાંતિપૂર્ણ રીતે એના સંપન્ન કરી શકીએ તે માટે સુરક્ષા વ્યવસ્થાનું આયોજન આપણા તરફથી ડિટેલમાં કરી છે.
સર, બહારની કેટલી ફોર્સ અહીં ડિપ્લોય છે વડોદરા?
સ્થાનિક પોલીસના જુદા જુદા પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ અને તે ઉપરાંત આપણે જે વિસ્તારમાં શોભાયાત્રા નથી અને આપણે વધારાના હેડક્વાર્ટર્સથી પણ અધિકારીઓને ફાળવણી કરી છે અને સાથે બહારથી પણ આપણે ત્રણ પ્લેટૂન એસઆરપીએફ ફાળવણી કરવામાં આવી છે અને એરિયા ડોમિનેશનને આ પ્રક્રિયા પણ આપણે ચાલુ છે. તમે પણ જોયા હશો, જુદા જુદા વિસ્તારોમાં પોલીસ પેટ્રોલ, ફૂડ પેટ્રોલ વગેરે ચાલી રહ્યા છે. આ રીતે આપણે traffic regulation, security deployment, pushing squad અને આપણે મૂવિંગ ટીમ્સ આ બધા રહેશે. સાથે સાથે સમગ્ર રૂટ ઉપર સીસીટીવી કેમેરા છે. ઉપરથી ચાંપતી નજર રાખવા માટે આપણા પાસે ડ્રોન કેમેરા સિસ્ટમ પણ છે અને પોલીસ અધિકારીઓ જે સાથે ચાલશે એમના પાસે બોડી કેમેરાઓ પણ છે. તો આપણા સીસીટીવી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી સમગ્ર કાર્યક્રમનું મોનિટરિંગ પણ કરવામાં આવશે. તો આપણા પાસે પૂરતા લોજિસ્ટિકલ અને ટેકનિકલ તૈયારીઓ આપણે કરી છે. તો મને વિશ્વાસ છે કે આવતીકાલે હનુમાન જયંતિના કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થશે.
સર, એક અંતિમ સવાલ, શહેરવાસીઓને શું અપીલ કરશો? કેમ કે પોલીસ એમની માટે કટિબદ્ધ છે તહેવાર શાંતિ.
તો સમગ્ર શહેરમાં હનુમાન જયંતિના પ્રયુક્તે જે યોજવામાં આવનાર જુદા જુદા કાર્યક્રમો માટે શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે અને શહેરજનો, ભક્તજનો આપણા સાથે સહકાર આપે, સાથ સહકાર આપે તો શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ થશે. કોઈ પણ પ્રકારની રૂમર મોંગરિંગ, ફેક ન્યૂઝ કે આ પ્રકારના જે માહિતી આપવા મીડિયા કે સોશિયલ મીડિયા માધ્યમ માધ્યમથી પણ આવે તો વિશ્વાસ કરવો નહીં.
વાહ,
આ બાબતે કોઈ ડિટેલ જોઈતું હોય તો શહેર પોલીસ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરને કોન્ટેક્ટ કરી શકે છે કે સ્થાનિક પોલીસ અધિકારીઓને પણ સંપર્ક કરી શકે, જેથી કરીને એક શાંતિપૂર્ણ માહોલમાં કાર્યક્રમ સંપન્ન થાય.
thank.